શ્રી વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી ગોવર્ધન નાથ કી જય. સર્વે વૈષ્ણવોને સાંજી ઉત્સવની ખૂબ ખૂબ મંગલ વધાય. વૈષ્ણવો, આજે આપણે સાંજી લીલા વિશે, ભાવભાવના વિશે સત્સંગ કરીએ. તો સાંજી લીલા છે તે ભાદરવા સુદ ચૌદસથી ભાદરવા વદ ચૌદસ સુધીના 16 દિવસો સાંજીના માનવામાં આવે છે. ભાદરવાના વદના 16 દિવસો જે છે તે સાંજી લીલાના માનવામાં આવે છે. અને વ્રજની સંસ્કૃતિમાં આપણે જોઈએ તો વ્રજની સંસ્કૃતિમાં સાંજી ક્રીડા તે પ્રાચીન પરંપરાથી આજ પર્યંત જોવામાં આવે છે. સાંજી એ અવિવાહિત વ્રજબાલિકાઓની એક ક્રીડા છે અને આ સમયે વર્ષા ઋતુના દિવસો હોવાથી વ્રજમાં યમુના કિનારે બાગ બગીચાઓમાં, કુંજોમાં, નિકુંજોમાં વિવિધ પ્રકારના નાના નાના રંગબેરંગી ફૂલો ખીલે છે અને સંધ્યા સમયે સર્વ કુંવારિકાઓ તે ફૂલો ચૂંટી અને તેનાથી કલાત્મક રંગોળીઓ પૂરે છે. તો એને આપણે ફૂલોની સાંજી કહીએ છીએ. અથવા તો ગોબર વડે પણ સાંજી સાજવામાં આવે છે. તો ગોબર વડે અનેક જાતની ગુર્જરીઓ, ગોપીઓ જેવા આકારો બનાવી અને તેને રંગબેરંગી ફૂલોથી શૃંગાર સાથે સજાવે છે અને સાંજીના રસમય ભાવોના ગીતો પણ ગાય છે. તો આ ગોબરની સજાવટ ભીતો ઉપર પણ આજે વ્રજમાં જોવા મળે છે. સાંજના સમયે આ ખેલ થતો હોવાથી તેને સાંજી લીલા કહેવાય છે. શાસ્ત્રોમાં આપણે જોઈએ તો શાસ્ત્રોમાં પૃથ્વી પરિક્રમાનું મોટું ફળ કહ્યું છે. તેના થકી સર્વે તીર્થોની યાત્રા કરવાનું ફળ પ્રાપ્ત થાય છે. અત્યારના સમયમાં બળ અને આયુષ્ય પર કાળદોષ, યુગદોષની અસર હોવાથી પૃથ્વી પરિક્રમા કરવી શક્ય નથી. તેથી એવું માનવામાં આવે છે કે આ સાંજીમાં દ્વારકા જેવા મુખ્ય મુખ્ય તીર્થોની સાંજી ચિતરી અને તેની પરિક્રમા કરીએ તો આવી સાંજીની પરિક્રમા કરવાથી પણ પૃથ્વીની પરિક્રમા કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે. છેલ્લે વદ ચૌદસના દિવસે કોટની સાંજી પૂરાય છે અને વિરાટ સ્વરૂપના ભાવથી તે સાંજી પૂરવામાં આવે છે અને તેની અંદર 7 સ્વર્ગ, સૂર્ય, ચંદ્ર, ભૂમંડલ, પર્વતો, નદી, સમુદ્રો, પશુ, પક્ષી, મીન, નરનારી, કલ્પવૃક્ષ, કામધેનુ આ સર્વે ચિતરવામાં આવે છે અને આ સાંજીને રોજ ભોગ ધરવામાં આવે છે. સાંજી ઉત્સવમાં આપણે રોજ સાંજી બનાવીએ છીએ, સાંજી સાજીએ છીએ, તો સાંજીને રોજ ભોગ પણ ધરવામાં આવે છે અને તેની આસપાસ કુંવારિકાઓ બેસી અને મંગળ ગીતો ગાય છે અને સાંજીની આરતી કરે છે, તેમજ પરિક્રમા કરે છે અને દંડવત કરે છે. આ વ્રજની પરંપરાને સ્વમાર્ગની સેવા પ્રણાલિકામાં પણ વણી લેવામાં આવી છે અને વૈષ્ણવો અલૌકિક સાંજી ખેલનો આનંદ 16 દિવસ પ્રભુ સાથે માણે છે. અને તેમાં જળની સાંજી, આપણે જળની સાંજી પણ પૂરતા હોઈએ છીએ, જળની ઉપર પણ સાંજી પૂરાય છે અને જળની નીચે પણ સાંજી સજાવાય છે. તો એમાં જળની સાંજી જે જળની ઉપર અને જળની નીચે, પછી ફૂલોની સાંજી, કઠોળની સાંજી, કેળાના પાનથી વ્રજ 84 કોષના સ્થળોની સજાવટ, કેળાના પાનથી આપણે આ બધી વ્રજના સ્થળોની, વ્રજ 84 કોષના સ્થળોની સજાવટ કરી અને એ પણ સાંજી ચિતરવામાં આવતી હોય છે. અને આ સાંજી સફેદ વસ્ત્ર પર અનેક રંગોથી છાપા દ્વારા પણ વ્રજની અનેક લીલાઓને છાપવામાં આવે છે અને તેમાં રોજ વ્રજના એક એક પરિક્રમાના સ્થળોને દર્શાવવામાં આવે છે. સાંજી પહેલા દિવસથી શરૂ કરી અને જે 16 દિવસ સુધી શરૂ થાય છે, જે ચાલે છે 16 દિવસ, તો એમાં રોજ એક એક સ્થળની સાંજી પૂરવામાં આવે છે. તે આપણે આગળ ફરીથી ભાવભાવના સત્સંગ કરીશું. રોજ પહેલી સાંજી, બીજી સાંજી, એવી રીતના આપણે શક્ય હશે તો બધી જ સાંજીની ભાવભાવના જોઈશું. તો એ વ્રજના એક એક પરિક્રમાના સ્થળને દર્શાવવામાં આવે છે. અને બરસાનામાં રાધાજી સખીઓ સાથે બગીચામાંથી ફૂલ વીણી લાવી ને બરસાનાના પોતાના મહેલમાં ભીત ઉપર ચંદનના લેપ ઉપર સાંજી ચિતરે છે અને ત્યાં બગીચામાં પ્રભુ શ્યામા સખીનો વેશ ધારણ કરી અને રાધાજીને મળવા પધારે છે. તો એ પણ સાંજીનું ખૂબ સુંદર કીર્તન છે. શ્યામા સખીનો વેશ ધારણ કરીને પ્રભુ આવે છે, તો એ કીર્તનનો પણ આપણે આનંદ આગળ લઈશું.
અને આવી રીતના મળવા પધારે છે અને રાધાજી સાથે બરસાનામાં તેના મહેલમાં શ્યામા સખી રૂપે રાત્રિ નિવાસ કરે છે. એનું ખૂબ સુંદર વર્ણન છે. કીર્તિજી પૂછે છે કે કોણ છે, ક્યાંથી આવે છે, તો એ શ્યામા સખીનું રૂપ ધારણ કરીને આવે છે. એ ખૂબ સુંદર વર્ણન કરતું કીર્તન છે, એ આપણે આગળ લઈશું. તો આવી રસમય લીલાઓ પણ સાંઝી લીલા સાથે સંકળાયેલ છે. તો આપણે સર્વે સાંઝી લીલાનો આનંદ લઈએ અને આ સેવ્ય સ્વરૂપને આપણે પણ ખૂબ સરસ સાંજી પૂરી અને સુંદર સુંદર લાડ લડાવીએ. તો સર્વે વૈષ્ણવોને ફરીથી ખૂબ ખૂબ મંગલ વધાય. જય શ્રી કૃષ્ણ.